નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ વહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ચેનલમાં જૂનાગઢ દિવસે લાખોની સંખ્યામાં બીજા દિવસે લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી હતી ભોજન ભજન અને ભક્તિ આ ત્રિવેણી સંગમ ગિરનારની તળેટીમાં જોવા મળ્યા હર હર મહાદેવના નારા સાથે લાખો સંખ્યામાં શિવ ભક્તો આજે જુનાગઢ ની પાવન ધરાવ

લોકો ભાવથી ભજન ભોજન અને ભક્તિ કરતા આપણને જોવા મળે છે મીડિયા દ્વારા ઘણા ઉતારાઓની મુલાકાત લેવામાં આવી ખરેખર આ જગતમાં કહેવત છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો એ કહેવત અપાવન ગિરનારની તળેટીમાં આજે પણ આપણને જોવા મળે છે આ મહાશિવરાત્રીના મેળામાં લોકો ભવનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે તો એક તરફ નાગા જમાતના સાધુઓના પણ અહીં દર્શન થઈ રહ્યા છે નાના નાના ભૂલકાઓ આ મેળામાં રમકડા સગડોળ

આપણા સંત શ્રી ધર્મભૂષણ સંત રાજેન્દ્ર પ્રસાદ બાપુના આશીર્વાદથી એમના નેજા હેઠળ છેલ્લા પાંચ વર્ષ થયા અહીં ભજન ભોજનનો સમાગમ થઈ રહ્યો છે તો ધર્મપ્રેમી જનતાને અહીં પધારવા રામદાસજી ગોંડલિયાનો ખૂબ આગ્રહ છે આવો વાલા આવો અહીં હરિહર કરવા પધારો ભજનનો લાભ લ્યો ભોજનનો લાભ લ્યો આ આપણા કુંભ મેળા જે જૂનાગઢ તરીકેના કુંભ તરીકે ઓળખાય છે એનો લાભ લેવા સૌ ધર્મપ્રેમી જનતા અહીં પધારો વધારોવાલા દેવીદાસ અમર દેવીદાસ